Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના વ્યાજખોરે વેપારીને 6 લાખ રૂપિયા 5% વ્યાજે આપ્યા બાદ તેની સામે 15 લાખ રૂપિયા વસૂલ્યા હતા અને ત્યારબાદ પણ વધુ રૂપિયાની માંગણી કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી, ત્યારે આ મામલે વેપારીએ છ આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી છે. વાસના ભાયલી રોડ ખાતે આવેલ અર્બન એક કોમ્પ્લેક્સમાં દુકાન નંબર 8માં મરાઠા કટ્ટા નામની રેસ્ટોરન્ટ ચલાવતો હતો. તે સમયે ઘનશ્યામ પ્રભાકર ફુલબાજે ફરિયાદીની રેસ્ટોરન્ટમાં જમવા આવતો હતો. ત્યારથી ઓળખાણ થઈ અને ઘનશ્યામ પ્રભાકર ફુલબાજે કહ્યું કે હું ફાઇનાન્સ કરું છું, તમારે પૈસાની જરૂર હોય તો મને કહેજો. અને ત્યારબાદ કોરોના સમય દરમિયાન રેસ્ટોરન્ટમાં નુકસાન થવાથી ફરિયાદીને પૈસાની જરૂરિયાત પડતા તેઓએ જૂન 2020માં ઘનશ્યામ ફુલબાજે પાસે 1 લાખ રૂપિયાની માંગણી કરતા તેઓએ 5 ટકાના વ્યાજે રૂપિયા આપ્યા હતા. તે રૂપિયાનું માસિક વ્યાજ 5,000 રૂપિયા ભરવાનું શરૂ કર્યું અને જે વ્યાજના નાણાં ઘનશ્યામ ફુલબાજેના માણસો આવીને લઈ જતા હતા તેવી ફરિયાદ પણ કરવામાં આવી છે.
સૃષ્ટિરાજ અરુણભાઈ પવાર નામના એક ફરિયાદી હતા. એમને ઘનશ્યામ ફૂલબાજે નાઓ પાસેથી પ્રથમ 1 લાખ રૂપિયા 5% વ્યાજે, ત્યાર પછી 5 લાખ રૂપિયા વ્યાજ પર લીધેલા હતા. તે બાદ તેમને અવારનવાર તેઓના કૃષ્ણા ભીખાભાઈ કહાર, કિરણ રમેશભાઈ માછી, સન્ની ધોબી, નરેન્દ્ર જગભાઈ જગમોહન અને શીતલબેન નામના વ્યક્તિઓને અવારનવાર પૈસા ઓનલાઈન જીપેથી ચૂકવેલા, જે ટોટલ રકમ 10,54,000 અને 4,50,000 મળી કુલ 15,04,000 રૂપિયા એમને ચૂકવી આપ્યા હતા. તેમ 6 લાખની જગ્યાએ એમને 15,04,000 રૂપિયા ચૂકવ્યા. એટલે વિચારો કેટલું વ્યાજ લીધું હશે એમને. અને અવારનવાર એમની હોટલોમાં જતા હતા, એમની હોટલમાં જમતા હતા, જમવાનું બિલ નહીં આપતા હતા, એ અને અવારનવાર ધમકીઓ આપતા હતા. તેમજ એમના મોબાઈલ પર દર વખતે ધમકીભર્યા મેસેજ ભરતા કે આજે પૈસા આવશે, એમને પૈસા આપી દેજે. એટલે ટોટલ 80થી 90 જીપેની એન્ટ્રીઓ એમની, જે અલગ અલગ વ્યક્તિઓ મારફતે એમને વ્યાજની ઉઘરાણી કરી. જેથી રાજ પવાર નામના, એટલે સૃષ્ટિરાજ પવાર નાઓએ આ ગુનાહિત કૃત્યથી કંટાળી ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. ગોત્રી પોલીસ સ્ટેશનમાં આ તમામ વિરુદ્ધ ઇપિકોની કલમ 384, 294 ખ, 506(2) અને 114 મુજબની ગુના નોંધાયેલ, તેમજ ગુજરાત નાણાકીય ધિરાણ કરનાર અધિનિયમની કલમ 40 અને 42 મુજબ ગુનો નોંધવામાં આવેલ.
આપણો પરિચય સર?
મારું નામ સોહિલ આર ગોડિયા, એડવોકેટ સોહિલ આર ગોડિયા.